મહુવા ના મોટા ખૂટવડા પંથકમાં પીએસઆઈ આરજે યાદવ અને પશુપાલક ભાવેશ ચોસલા વચ્ચે થયેલ ઝપાઝપીમાં ઇજાગ્રસ્ત બંને પક્ષમાંથી ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. આરજે યાદવ દ્વારા મોટા ખુટવડા પોલીસ સ્ટેશન ખાતે ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેને લઈ મહુવા ચાર્જ સંભાળી રહેલા ડીવાયએસપી એમબી નકુમ દ્વારા મીડિયા સમક્ષ તેમને પ્રતિક્રિયા આપવામાં આવી હતી અને જણાવેલ હતું કે આ કેસની વધુ તપાસ એબી ગોહિલ ચલાવી રહ્યા છે.
ખૂટવડાના પીએસઆઈ ઉપર હુમલો કરવામાં આવ્યો છે.
પીએસઆઈ આરજે યાદવ એમના પોલીસ સ્ટાફ જે માણસ હતા એમના સાથે જીઆરડી જવાન સાથે સરકારી ગાડીમાં બોલેરોમાં જતા હતા, ત્યારે રસ્તામાં રોજડી ગામના નાળા પાસે બોરડી રોડ ઉપર એક ઈસમ કે જે ભાવેશ રાઘવજીભાઈ સોસલા પોતાની સાથે જે ભેંસો હતી તેને માલઢોર કહે છે, એ રસ્તા રોકી અને ત્યારે રસ્તો આખો રોકી રાખેલો હતો. એ સમજાવવા જતાં જીઆરડી જવાન ઉપર ઉશ્કેરાઈ ગયેલ અને એમની પાસે જે લાકડી કે હતી એના ઉપરથી એને હુમલો કર્યો અને પીએસઆઈ પણ વચ્ચે બચાવવા જતાં એમના ઉપર તેમણે હુમલો કર્યો, એટલે પીએસઆઈ અને જે જીઆરડી જવાનને ઈજા થઈ છે તે બાબતની ફરિયાદ લઈ ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરી આગળની તપાસ કાર્યવાહી ચાલુ છે.
અચ્છા, બંનેને ક્યાં દાખલ કર્યા છે? અત્યારે એમની સ્થિતિ કેવી?
એને એસઓએસ હોસ્પિટલમાં દાખલ કરેલ હતા. બીજું સારવાર પીએ આગળની તપાસ છે એ બી ગોહિલ કરે છે. હવે એમની સારવાર સર્ટિફિકેટને લેવાના બાકી છે.